ગાંધીધામમાં મૃત પશુઓનો યોગ્ય નિકાલ કરવાના મુદ્દે રાષ્ટ્રીય બજરંગ દળ તથા અન્ય હિન્દુ સંગઠન દ્વારા મામલતદાર અને કોર્પોરેશનમાં આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ગાંધીધામ અને આદિપુરમાં મૃત પશુધનનો યોગ્ય નિકાલ તેમજ વેસ્ટ પ્લાસ્ટિકના કચરાને બાળીને યોગ્ય રીતે રિસાયકલિંગ કરવા બાબતે આજરોજ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ગાંધીધામ મામલતદાર કચેરી અને કોર્પોરેશન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે ગાંધીધામ આદિપુર શહેરમાં મૃત ગાય, વાછરડા અને આખલાઓ તથા અન્ય પશુધનને ઉપાડીને કોન્ટ્રાક્ટર દ્વારા જમીનમાં દાટવામાં આવે, જેના લીધે વાતાવરણ પ્રદૂષિત બનતા અટકશે અને આજુબાજુમાં વસવાટ કરતા લોકોને પણ તેનાથી પરેશાની નહીં થાય. તેમજ પ્લાસ્ટિક અને વેસ્ટ કચરો બાળી તેનો નાશ કરવામાં આવે, કારણ કે સ્થાનિક લોકોને તેના લીધે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વહેલામાં વહેલી તકે આ બાબતે યોગ્ય ધ્યાન આપવામાં આવે, નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી પણ આપવામાં આવી હતી. આ વેળાએ રાષ્ટ્રીય બજરંગ દળ પૂર્વ કચ્છ જિલ્લા અધ્યક્ષ ગિરિરાજસિંહ રાણા, પૂર્વ કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ સચિનભાઈ ભાનુશાલી, ગાંધીધામ તાલુકા અધ્યક્ષ જુવાનસિંહ ઝાલા અને અન્ય ગૌરક્ષકો હાજર રહ્યા હતા.